ગુજરાતનો ડોન કે જેનાથી દાઉદ ઇબ્રાહિમ સહિત ગુજરાતના નેતાઓ પણ ડરતા હતા અને જેલમાં બેઠા બેઠા ચૂંટણી જીતીને સનસનાટી મચાવી દીધી હતી. મિત્રો, એવું નથી કે ગુનાથી લઈને રાજકારણ સુધીના નેતાઓ માત્ર ઉત્તર પ્રદેશ કે બિહારમાં જ છે. ગુજરાતમાં પણ એવા ઘણા નેતાઓ હતા જેમણે ગુનાખોરીની કાળી દુનિયામાંથી રાજનીતિની વ્હાઇટ કોલર દુનિયામાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો. આમાંથી એક નામ છે અબ્દુલ લતીફ. મિત્રો, અબ્દુલ લતીફ જે ભારતના મોસ્ટ વોન્ટેડ ક્રિમિનલની યાદીમાં સામેલ હતો. તેની શક્તિનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે દાઉદ ઇબ્રાહિમ પણ તેને માથાનો દુખાવો માનતો હતો. મિત્રો, ગુજરાતના ડોન અબ્દુલ લતીફનો જન્મ અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં થયો હતો. અત્યંત ગરીબ પરિવાર સાથે સંબંધ ધરાવતા અબ્દુલ લતીફનું બાળપણ ઘણી ખામીઓમાં વીત્યું હતું. આઠ ભાઈ બહેનના પરિવારમાં પિતાની કમાણીથી ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ હતું. જોકે પિતા અબ્દુલ લતીફને ભણાવવા માંગતા હતા, પરંતુ પરિવારની નબળી પરિસ્થિતિને કારણે તેમણે બારમા ધોરણ પછી શાળા છોડી દીધી હતી. દારૂના ગેરકાયદેસર ધંધાની શરૂઆત. મિત્રો, ઘરમાં આટલી ગરીબી જોઈને અબ્દુલ લતીફે તેને દૂર કરવાની પ્રતિજ્ઞા લીધી. તેણે નક્કી કર્યું કે ગમે તે થાય તે આખી જિંદગી ગરીબીમાં નહીં વિતાવે. પછી ખોટા રસ્તે આગળ વધવાની પ્રક્રિયા શરૂ કરી. અબ્દુલ લતીફે સિત્તેરના દાયકાની શરૂઆતમાં ગુનાની દુનિયામાં પ્રવેશ કર્યો હતો. ગેરકાયદેસર રીતે દેશી દારૂ સપ્લાય કરવાનું શરૂ કર્યું. એંસીના દાયકામાં ગુજરાતમાં દેશી દારૂનો ધંધો ધોમધખાર ચાલતો હતો, એટલે અબ્દુલે પણ તેમાં ઝંપલાવ્યું. હથિયારોની હેરાફેરી કરી. મિત્રો, અબ્દુલ લતીફનો આગળનો સ્ટોપ હથિયારોની દાણચોરીનો હતો. દારૂના ધંધામાં પોતાનું નામ બનાવ્યા પછી અબ્દુલને ઘણા દુષ્ટ ગુનેગારો સાથે ભાગદોડ હતી, જેના કારણે તેને હથિયારોની દાણચોરીમાં ફાયદો થતો જોયો. એંસીના દાયકા સુધીમાં તેઓ ગુજરાતમાં ગુનાખોરીની દુનિયામાં જાણીતું નામ બની ગયા હતા. અબ્દુલ વિરુદ્ધ અનેક કેસ નોંધવામાં આવ્યા હતા. જેલમાંથી ચૂંટણી જીતી. મિત્રો, અન્ય તમામ ડોન માફિયાઓની જેમ અબ્દુલ લતીફ પણ એક વર્ગ માટે મસીહા તરીકે ઉભરી આવ્યો હતો. ગરીબોનું જીવન નજીકથી જોનાર અબ્દુલ લતીફ જરૂરિયાતમંદ લોકોને મદદ કરે છે. છોકરીઓના લગ્ન કરાવવા, લોકોનું દેવું ચૂકવવું, ગરીબોને તેમના ભણતર માટે પૈસા આપવા, આ બધા કામોમાં અબ્દુલ લતીફ ઘણીવાર આગળ રહેતો. અમદાવાદમાં લતીફના ચાહકોની કોઈ કમી નહોતી. આ જ કારણ હતું કે તેણે જેલમાંથી જ રાજકારણમાં આવવાનું મન બનાવ્યું હતું. વર્ષ ઓગણીસો છ્યાસી સત્યાસીમાં ગુજરાત મ્યુનિસિપલ ચૂંટણીઓમાં અબ્દુલ લતીફે પાંચ બેઠકો માટે ઉમેદવારો ઊભા રાખ્યા. કાલુપુર, શાહપુર, દરિયાપુર, જમાલપુર અને રાકંડા નગરપાલિકાની બેઠકો હવે ગુજરાતના માફિયા ડોન અબ્દુલ પાસે હતી. કોંગ્રેસના નેતાનું મોત. મિત્રો, એકવાર શાહજાદા ગુજરાતમાં દારૂના ધંધાર્થી હંસરાજ સાથે રાધિકા જીમખાનામાં બેઠા હતા, ત્યારે અબ્દુલ લતીફની ગેંગે ત્યાં ગોળીબાર શરૂ કર્યો. આ ઘટનામાં શાહજાદા સહિત નવ લોકોના મોત થયા હતા. આ ઘટના બાદ કોંગ્રેસના તત્કાલીન નેતા રઉફ વલીઉલ્લા પણ અબ્દુલને કોઈપણ ભોગે સજા કરાવવા માંગતા હતા, પરંતુ આનું ઉલટું થયું હતું. પોલીસ એન્કાઉન્ટરમાં મૃત્યુ પામ્યા. મિત્રો, અબ્દુલ લતીફને ગુજરાતની સાબરમતી જેલમાં રાખવામાં આવ્યો હતો, જ્યાં તે બે વર્ષ સુધી બંધ રહ્યો હતો. જો કે ઓગણત્રીસ નવેમ્બર ઓગણીસો સત્તાણુંના રોજ તેણે પોલીસથી બચવાનો પ્રયાસ કર્યો. આ તેની સૌથી મોટી ભૂલ હતી. પોલીસે અબ્દુલ લતીફને એન્કાઉન્ટરમાં માર્યો હતો. મિત્રો, ક્યારેક કોઈ માટે મસીહા તો ક્યારેક રાજકારણમાં પોતાની ઓળખ બનાવવાનું સપનું જોનાર ગુજરાતનો ડોન પોતાના અંતિમ દિવસોમાં દેશનો સૌથી મોટો દુશ્મન બની ગયો હતો. દાઉદને મળ્યા પછી અબ્દુલ લતીફનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું અને તેનો અંત જે રીતે થવો જોઈતો હતો તે જ રીતે થયો હતો.